નમસ્કાર, હું કરણ દેસાઈ. અત્યારે જોઈ રહ્યા છે આપણે કે દરિયાના મોજા જેવી પરિસ્થિતિ છે બાવળામાં આવેલી ઇન્ડસ્ટ્રીયલ પાર્કની. તમે જોશો કે તમને એવું લાગતું હશે કે તમે કોઈ બીચ ઉપર છો, એવા બે વાગી રહ્યા છે. અહીંયા છેલ્લા શનિવારથી જ્યારથી વરસાદ પડ્યો ત્યારથી આ પાણી ભરાયેલું છે અને આ જ પરિસ્થિતિ છે. ત્યાં જે કામ કરતા શ્રમિકોને અહીંયા ટ્રેક્ટરમાંથી લઈ જવામાં આવે છે અંદર અને કામ કરીને તો પછી એમને બહાર લાવવામાં આવે છે. આ જ પરિસ્થિતિમાં છેલ્લા પાંચ દિવસથી એ લોકો હાલાકી ભોગવી રહ્યા છે અને તંત્ર બિલકુલ ભૂલી ગયું છે. એમને એવું લાગે છે કે અહીંયા કદાચ બીચ બનાવવાની એમની ઈચ્છા થતી હોય એવું લાગે છે. આ જુઓ ત્યાં કેટલું પાણી છે, આખી બસ પણ માં ભરાઈ રહેલી છે. લોકો, શ્રમિકો અહીંયા ઊભા છે જવા માટે. હમણાં જ એ લોકો આવે છે, આપણે એમાંથી વાત કરીએ. તમે બધા અહીંયા અત્યારે જ કામ કરો છો? બધા જ લોકો. અને છેલ્લા પાંચ દિવસથી આવી પ્રકારની તકલીફ છે. તમે અંદર લઈ જાઓ જાઓ તો કેવી રીતે કામ કરવા માટે? ટ્રેક્ટરમાં ટ્રેક્ટરમાં જ બહાર આવો. પાણી ફેંકવામાં આવે છે, કોઈ આવ્યું અને ગેલોપ્સ ઇન્ડસ્ટ્રી પાર્ક કે તંત્ર તરફથી કોઈ તમને મળવા માટે આવ્યું કે અહીંયા આગળ કોઈ ફેસિલિટી આપી કઈ? ટ્રેક્ટરથી તમે જાઓ છો, ટ્રેક્ટરથી જ બહાર આવો.
બરાબર, સાચી.
હાલો, આ સાઈડ લઈ જાઓ ને આપ.
એ બતાવો, આ દરિયાના નહીં, ભ્રષ્ટાચારના મોજા છે.
જઈ રહી છે,
ના ના, ચોક્કસ ચોક્કસ. તમને કોઈનું કહી દઉં એટલે તમને કોર્ડિનેટ કરી દઉં. Okay, all well, all well.
આ આપણે અત્યારે અમદાવાદની અંદર, અમદાવાદ જિલ્લામાં જે બાવળા આવેલું છે, ત્યાં બાવળા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક.
બાવળા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક, જે ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક છે, ત્યાં આપણે આવ્યા છીએ. અહીંયા નાનાથી લઈને મોટી ઇન્ડસ્ટ્રી ચારે બાજુ અહીંયા કામ કરી રહી છે. અહીંયા ટ્રેક્ટરમાં તમે જોઈ શકો છો, આજે આવવા જવાની કોઈ સુવિધા નથી, એટલે આજે લોકોને ટ્રેક્ટરમાં આવીને બેસીને આવવું પડી રહ્યું છે. એટલી ખરાબ હાલત છે. ચારે બાજુ લોકોના જે સાધનો છે, જે ઘરેથી પોતપોતાના સાધનો લઈને આવ્યા હોય, આજુબાજુમાં રામ ભરોસે લોકોએ મૂકેલા છે. અમુક લોકો અહીંયા પચાસ પચાસ સો સો કિલોમીટર દૂરથી આવી રહ્યા છે, ત્યારે એમનું આવવા જવાનું ભાડું આજે વધી રહ્યું છે. ચારે બાજુ ટ્રાફિક થઈ રહ્યો છે. અહીં અંદર જવા માટે અલગથી રૂપિયા આપવા પડે છે, બહાર આવવા માટે અલગથી રૂપિયા આપવા પડે છે. પણ મજાની વાત એ છે કે આ લોકો દિવસના કમાય છે કેટલા? જે લોકો દિવસના ત્રણસો થી પાંચસો રૂપિયા કમાતા હોય તેના જોડે તમે આવવા જવાના રોજના સો રૂપિયા લેવા આપવા પડે એવી સ્થિતિ આજે આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થઈ છે. આજે જેવી રીતે ગોવાની અંદર બાઘા બીચ છે, એ રીતે આજે અમદાવાદ જિલ્લામાં એક નવો બીચ આજે આમ આદમી પાર્ટી દ્વારા શોધવામાં આવ્યો છે. આ નવા બીચનું નામ છે ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ બીચ. આ ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ બીચ છેલ્લા પાંચ દિવસથી અસ્તિત્વમાં આવ્યો છે. અહીંયા તમે આવી શકો છો, શાંતિથી બેસી શકો છો, પરિવાર સાથે તમારે સમય ફાળવવો હોય તો ફાળવી શકો છો. પ્રી મોન્સૂનના નામે કરોડો રૂપિયાનો ખર્ચો, કરોડોનો ભ્રષ્ટાચાર આ ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે. આ તમે જુઓ, આ લોકોની તમે જુઓ. કેટલા દિવસથી છે આવું? કેટલા દિવસ?
કેટલા દિવસથી ટ્રેક્ટરની સવારી ચાલે છે? कितने दिन से हो रही है?
कितने दिनों से है?
पंद्रह बीस दिन और चलेगा।
ये आने जाने के कितने पैसे लगते हैं? अभी फ्री में कंपनी प्रोवाइड कर रही है।
कितना टाइम बिगड़ता है इससे आपका?
और आपके व्हीकल, आपका व्हीकल कहाँ है? व्हीकल व्हीकल घर पे है, सब कुछ होता है घर पे यहीं आजू बाजू। આજે આપણે આ જોઈ શકીએ છીએ, આ પાછળ તમે બહેનોને જુઓ, આ પાછળની તરફ આ બહેનો છે, આ બહેનોની હાલત જુઓ. આ આપણે સ્ત્રી સ્ત્રી સશક્તિકરણની વાતો મોટી મોટી કરી રહ્યા છીએ, મહિલા સન્માનની વાતો કરી રહ્યા છીએ, પરંતુ આજે અમદાવાદની અંદર આપણી બહેન દીકરીઓએ આજે કામથી આવતા આવવા માટે ટ્રેક્ટરમાં બેસવું પડે. આ એમની હાલત તમે જુઓ, આ રીતે આવવું પડે. આ સરકારનું તંત્રનું સૌથી મોટું ભ્રષ્ટાચાર છે, કરપ્શન છે. કરપ્શનના નામે લાખો કરોડો રૂપિયા ભારતીય જનતા પાર્ટીના નેતાઓના.
એવું લાગી રહ્યું હશે કે અમે કોઈક નદીની વચ્ચે આવ્યા છે કે કોઈ એવી જગ્યાએ આવ્યા છે કે જ્યાં આગળ સરસ પાણી છે, પણ આ એક ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે જે આણંદ બાવળામાં આવેલું છે, ગેલોપ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક. અહીંયા હજારોની સંખ્યામાં માતા, બહેનો, દીકરીઓ કામ કરવા માટે આવે છે અને દૂર દૂરથી કામ કરવા માટે આવે છે. એમની રોજી રોટી ચલાવવા માટે અમે બહેનો સાથે હમણાં વાત કરી જે ટ્રેક્ટરોમાં હમણાં બહાર આવી હતી, તો અમે એમને પૂછ્યું તો એમને એ કીધું કે શનિવારે જે વરસાદ આવ્યો એ પછી શનિવારથી એમની આવન જાવનની પ્રક્રિયા આ જ રીતની છે કે બહેનોને અહીંયાથી બહારથી ટ્રેક્ટરમાં અંદર લઈ જવામાં આવે છે અને ટ્રેક્ટરમાં અહીંયા બહાર મૂકવામાં આવે છે. એમનો એક એક કલાક જવામાં અને એક એક કલાક આવવામાં, એના માટે અલગથી કોઈ જ પણ એમને ના તો નાણાં મળે છે, પણ સાથે સાથે હાલાકી ભોગવવી પડે છે. એમને એ પણ અમને કીધું કે અમને એવું કહેવામાં આવ્યું છે કે હજી પણ દસ દિવસ આગળની પરિસ્થિતિ આ જ રીતની રહેશે અને અંદર તો આના કરતા પણ વધારે પાણી છે. અહીંયા એવું લાગે છે કોઈ પણ ટ્રેક્ટર આવે તો જાણે દરિયાના મોજા આવ્યા હોય. રસ્તામાં ગેલોપ છે કે પાણીમાં ગેલોપ છે એ ખબર નથી પડતી. આ જો ભાઈઓ આવ્યા છે અત્યારે અંદરથી વર્કરો, દરેક પાંચ મિનિટે આવી રીતે ટ્રેક્ટરમાંથી અંદર લોકોને, કર્મચારીઓને બહાર લાવવામાં આવે છે.
બાવળાની અંદર બળિયાદેવમાં એક નવનિર્મિત નદીનું આજે નિર્માણ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. આજે ભારતીય જનતા પાર્ટીએ કહ્યું હતું કે અમે દરેક ઘરમાં પાણી પહોંચાડીશું. આજે દરેક ઘરમાં બળિયાદેવમાં પાણી છે. લોકો એવું કહેતા હતા અમારે પીવાનું પાણી નથી મળતું, પીવાનું પાણી છે, સાથે સાથે આખા ઘરમાં પાણી છે. ભ્રષ્ટાચારે માજા મૂકી છે. આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી નાખ્યો છે, ત્યારે આજે બળિયાદેવની હાલત આવી છે. આજે લોકો પોતાના ઘરે જવા માટે કેવી રીતે જઈ રહ્યા જઈ રહ્યા છે એ આજે આમ આદમી પાર્ટીના નેતાઓ આજે અંદર ઉતરીને બતાવી રહ્યા છે. આજે ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતામાં હિંમત હોય તો અહીંયા બાવળાના બળિયાદેવ વિસ્તારમાં આવે અને લોકોને બતાવે કે આજે અમે શું કર્યું છે. આ કામ ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષમાં કર્યું છે. આજે તકલીફ અને વેદના એ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અભણ છે તો બધાને ખબર છે, પરંતુ જે નેતાઓ ભણેલા ગણેલા છે એ પણ તાલીઓ વગાડે છે. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. આજે બે હજાર સત્યાવીસમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં બનતી નથી અને આમ આદમી પાર્ટીના લોકો સમર્થન કરશે. કેમ કે આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતા આજે બાવળામાં નથી દેખાઈ રહ્યા, ત્યારે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સંદીપભાઈ હોય, જીતુભાઈ હોય, અમારા પ્રદેશ પ્રવક્તા હિમાંશુભાઈ ઠક્કર હોય, અમારા શિક્ષણ સેલના પ્રમુખ જીતુભાઈ ઉપાધ્યાય હોય, મહિલા નેતા ગૌરીબેન ગૌરીબેન દેસાઈ હોય, સહિતના તમામ લોકો આજે સવારથી ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક હોય, બળિયાદેવ નો વિસ્તાર હોય કે બાવળાના દરેક વિસ્તારમાં લોકોની વચ્ચે રહ્યા છે. આજે અહીંયા રહેતા લોકોને આજે કમ્યુનિટી હોલમાં શિફ્ટ કરવા પડ્યા છે. આજે કોઈ ખાવાની સુવિધા નથી, ના એમના બાળકોની સ્કૂલ બંધ છે, ઘરડા માણસોને જે તકલીફ છે, મેડિકલ હિસ્ટ્રી છે, એમનો કોઈ ઈલાજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવ્યો નથી. ત્યારે આજે આ ગુજરાતના આજે બાવળા લેકમાં આપ સૌનું હું સ્વાગત કરું છું અને ગુજરાતનો વિકાસ આજે બાવળા સહિત સમગ્ર ગુજરાતને બતાવવા માંગુ છું. હવે ગુજરાતની જનતાએ આત્મા જગાડવો પડશે અને ત્રીસ વર્ષ પછી હવે ભારતીય જનતા પાર્ટીને ઘર ભેગી કરવાનો સમય આવી ગયો છે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ. આમ આદમી પાર્ટી ગુજરાત પોલ ખોલની ટીમ આજે સાણંદ બાવળામાં આવી છે અને સાણંદ બાવળાના અહીંયાના જે વિસ્તારના લોકો જ્યાં પાણી ભરાયું છે, બળિયાબાગ બળિયાદેવ વિસ્તારના લોકોને ત્યાં પાણી એટલું બધું ભરાયું છે કે ત્યાં એમને રહેવા માટે પણ પોસિબલ નથી અને તંત્ર તરફથી તેમને અહીંયા એક કોમ્યુનિટી હોલમાં રહેવા માટે આપ્યું છે. બસોથી અઢીસો લોકો અહીંયા રહે છે અને એમના માટે શરૂઆતથી જે તંત્રને અવાજ ઉઠાવ્યો છે તે આમ આદમી પાર્ટીના સ્થાનિક નેતા સંદીપભાઈ છે. તેમણે રજૂઆત કરી છે નગરપાલિકામાં, મામલતદારમાં, અહીંના સ્થાનિક પોલીસમાં, બધી જગ્યાએ રજૂઆત કરી છે અને બાંયધરી પણ લઈને આવેલા છે. જે સંદીપભાઈ, આપને સાંભળીશું.
નમસ્કાર. તો બાવળાના લોકો માટે થઈને બધાના સાથ સહકારથી પોલીસ તંત્ર હોય કે મામલતદાર સાહેબ હોય કે પછી એના ચીફ ઓફિસર કે પ્રમુખ, દરેકની સામે અમે અમારા હકની લડાઈ ત્રણ દિવસથી સંઘર્ષ કરીને લડ્યા છે. ઘણા બધા લોકો એવા છે કે જેને ખબર નથી કે કઈ રીતે લડવું. હા, એટલી ખબર છે કે તકલીફ થાય છે તો તકલીફ બહાર કાઢવી એ બોલી દેવું, પણ એનાથી કોઈ પ્રશ્નનો સોલ્યુશન આવતું નથી. એનાથી અમે મુદ્દા વાઇઝ આ લોકોનો અવાજ લઈને ગયા. ઘણા બધા લોકોને ખબર બી નથી કે અમે કેટલી એમની માટે સંઘર્ષ કર્યો છે. એટલે ઘણી વખત લોકોનું બોલે છે પણ અમે સાંભળીએ છીએ અને આમના માટે તો લડવાનું થાય જ છે. તો અમે બાહેધરી આગળથી લેખિતમાં ચીફ ઓફિસર સાહેબ અને નગરપાલિકાના પ્રમુખથી એવી લીધેલી છે કે આવનારા સમયની અંદર પરમેનન્ટ પાણીનો નિકાલ, જેની અંદર સુરક્ષા દિવાલ આવી ગઈ, પછી બોક્સ ગટર લાઈન આવી ગઈ, પછી જ્યારે પાણી ઉતરે ત્યારબાદ પણ આ લોકોના રસ્તાને ઘર સાફ નગરપાલિકા કરી આપશે, એ પણ અમે લેખિતમાં લીધું છે. ત્યારબાદ જ્યારે આ લોકોનું પાણી ઉતરે ને કેટલું કેટલું નુકસાન થયું છે એનું સર્વે કરાવવા માટે એપ્લિકેશન પણ મામલતદાર સાહેબ દ્વારા આજે જ કરાવડાવી દીધી કે જેના માટે આગળ એપ્લિકેશન પહોંચે, જલ્દીથી જલ્દી થઈ શકે એટલું આ લોકોનું નુકસાન શું શું છે એનો સર્વે થઈ શકે. આજ સુધી કોઈ દિવસ બાવળાની અંદર સર્વે માટે કોઈ એપ્લિકેશન કરવા માટે કોઈ તંત્રને કોઈ મજબૂર નથી કર્યા, જે અમે લોકોએ કર્યા છે.
આત્મવિલોપન માટે પણ અમે તૈયાર થઈ ગયા હતા અને આત્મવિલોપન સુધી પહોંચી ગયા ત્યારે તંત્રના આંખ આંખ અને કાન બધું ખુલ્યું આજે, અને આજે ક્યાંક કોઈ નિર્ણય પહોંચી શક્યા. આ એમને સમય મર્યાદા નથી આપી, પણ જો સમય મર્યાદા નથી આપી તો અમે પણ ક્યાં સમય મર્યાદા લઈ લીધી છે કે અમે આ પછી બેસી જઈશું. નહીં કરે તો આની આ જ રીતે ફરી ઊભો થવાનો છું અને જેટલા લોકો મારી સાથે જોડાય એ લોકોની સાથે લઈને આગળ વધવાનો છું. તો આ જ રજૂઆત આ બધા લોકો માટે કરી છે અને આજે આ લોકો ક્યાંક રોજ મહેનત કરીને રોજ ખાઈને એટલી એટલી હદે મજબૂર થઈ ગયા કે આજે સરકારી આ જે હોલ છે ત્યાં આગળ આવવા માટે મજબૂર થઈ ગયા. આજે પહેલી વાર નથી થયા, બધા બીજી વાર થયા ને, સડન બે વર્ષમાં થયા. આ પચાસ સો વર્ષ સુધી આજ સુધી આવી પરિસ્થિતિ બાવળાની અંદર કોઈ દિવસ નથી થઈ. જ્યારથી અંડરબ્રિજ, રેલવે ક્રોસિંગથી અંડરબ્રિજ જ્યારે બન્યો તેનો દરેક વિરોધ, પહેલો વિરોધ અમે બધાએ કર્યો હતો, આખા ગામે વિરોધ કર્યો હતો કે અહીંથી પાણીનું વહેણ છે, આ ના કરશો. તેમ છતાંય આ સરકારે એમની મનમાની ચલાવીને આ અંડરબ્રિજ બનાવ્યો, ત્યારથી આ પ્રશ્ન ચાલુ થયો છે. તો બસ આ જ રીતે રજૂઆત બધાની કરી છે અને આજે આ બધા લોકોને અમે એ જ કહેવા આવ્યા છે કે બસ સપોર્ટ કરો અને આ લોકો સારો સાથ સહકાર આપે છે. બાકી આગેવાનોના માર્ગદર્શન સાથે હું પણ આગળ વધું છું. અમારા જીતુ કાકા છે, પછી અમારા બાવળા નગરપાલિકાના ગઈ ચૂંટણીની અંદર પ્રભારી રહી ચૂકેલા અમારા હિમાંશુભાઈ ઠક્કર છે અને સાથે અમારી તમામ આમ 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 આદમી પાર્ટીની ટીમ છે. તો એમને પણ આ અંતર્ગત આજે જાતે અહીંયા આગળ આવીને નોંધ લીધી છે કે આગળ શું કરવું ને એમના માર્ગદર્શનથી અમે હવે આગળ વધીશું.
હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રવક્તા હિમાંશુભાઈ ઠક્કર અહીંયા ઉપસ્થિત છે, એ બે શબ્દો આ વસ્તુને લઈને કહેશે. આવો હિમાંશુભાઈ, થોડા આગળ આવતા.
જે રજૂઆત અમારા બધા સાથી મિત્રોએ કરી, તો આ ખૂબ જ મૃદુ સરકાર છે, સંવેદનશીલ સરકાર છે, પણ એમની સંવેદનશીલતા કેવી હોય એ અત્યારે આખું ગુજરાત અનુભવી રહ્યું છે. બાવળા તો અમદાવાદ જ ગણાય. તમે વિકાસના નામે વિનાશ વેરી રહ્યા છો. ગામજનો કહી રહ્યા છે કે જ્યારે અંડરપાસ બનતો હતો ત્યારે અમે કહ્યું હતું કે આ પાણીનું વહેણ છે અને આ જગ્યાએ આ ન કરાય, બાવળામાં તબાહી થશે. અને એ લોકોની વાણી સાચી પડે છે ત્યારે આખું તંત્ર, મશીનરી, એક્સપર્ટ, કન્સલ્ટન્ટ, એન્જિનિયર, પૈસા બધું જ લઈને બેઠી ભાજપની સરકારને મનમાની કરવાની વર્ષોથી ટેવ પડી ગઈ છે અને એનું પરિણામ આ બિચારી જનતા ભોગવે છે. લાચાર, શોષિત અને બિચારા કેવી કરુણ રજૂઆત કરે છે કે ગયા વર્ષે પણ આ જ તબાહી થયેલી, આ જ રીતે અમને ભાજપના લોકોએ ઠાલા વચનો આપેલા, તમારી બધી સફાઈ થઈ જશે, તમને પૈસા મળશે. પણ આ જ લોકો કહી રહ્યા છે કે ગયા વર્ષે પણ અમારા ધનધાન પણ પાણીમાં ગયેલા, કેટલું બધું નુકસાન થયેલું, વળતરની અમને આશા અને બાંયધરી અપાઈ હતી, છતાં પણ કોઈને વળતર મળ્યું નથી. હું સાચું બોલી રહ્યો છું?
કેટલા લોકોને વળતર મળ્યું? કોઈને વળતર મળ્યું નથી. અને આ વખતે પણ આમ આદમી પાર્ટી અહીંયા બધાને, તંત્રને, જે પણ લોકો ખાઈ બધેલા તાનાશાહો, અહંકારી લોકો છે, એ બધાને વિનંતી કરે છે કે આ જનતાની આંતરડી ના કકડાવશો. જનતાની જો તમને બદદુઆ મળી તો તમારું નુકસાન કઈ રીતે થશે એ હિસાબ કુદરત રાખે છે. એટલે સરકારને, તંત્રને અમારી વિનંતી છે કે વહેલામાં વહેલી તકે, તમારી પાસે બધું જ છે, તમે આ લોકોની વારે આવો. બળિયાદેવ વિસ્તારમાં જેમના ઝૂંપડા, કાચા મકાનો, આખે આખા માણસ ડૂબી જાય એટલા પાણીમાં છે, તો તમે વહેલામાં વહેલી તકે આવો, એમના પ્રશ્નોનું સમાધાન કરો. એના માટે અમે આપને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ. જય જય ગરવી ગુજરાત.
બોલો, હાય રે ભારતીય જનતા પાર્ટી, હાય ભાજપ, હાય ભાજપ, હાય ભાજપ, હાય ભાજપ.